સુરતના ઉધના વિસ્તારમાં PM આવસમાં ઘર આપવાના નામે ગરીબો સાથે ઠગાઈ. આરોપી ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમે સત્યોતેર પરિચિત સાથે ઠગાઈ આચરી. ભોગ બનનાર મૂળ ઓડિશાવાસીઓને બાર પોઈન્ટ સાઠ લાખનો ચૂનો લગાવ્યો. આરોપી રૂપિયા લઈ સુરત છોડી ભાગી ગયો હતો. આરોપી સુરત આવતા ઉધના પોલીસે તેને દબોચી લીધો. તો મામલો છે આ સુરતનો. આરોપી સુરત આવતા ઉધના પોલીસે તેને દબોચી લીધો છે.
બનાવ એ રીતનો છે કે જે ફરિયાદી છે એમને આ આરોપી ઉપેન્દ્ર પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘર અપાવશે એવી લાલચ આપી અને એમની પાસેથી પૈસા લીધેલા હતા જાન્યુઆરી તેરમાં, અને બાદમાં એમને એવું પણ જણાવેલું કે તમારા જો કોઈ રિલેટિવ્સને આ રીતે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ઘરની જરૂર હોય તો હું એમને ઘર અપાવીશ. આ રીતે બે વર્ષની અંદર એમણે કુલ બાર લાખ સાહીઠ હજાર રૂપિયા ફરિયાદી મારફતે એમના અને એમના રિલેટિવના બાર લાખ સાહીઠ હજાર રૂપિયા મેળવેલા હતા. ત્યારબાદ મકાન અપાવી ન શક્યા અને વાયદા કરતા હતા. કોઈ પણ પ્રકારનું આ બાબતેની રસીદ આપેલી નહોતી, કોઈ ફોર્મ ભરાવેલા નહોતા, જેથી ફરિયાદીને શક પડતા એમણે અને એમના રિલેટિવ્સે રૂપિયાની ઉઘરાણી ચાલુ કરી. એટલે બાદમાં બે હજાર એકવીસમાં આ બાબતની અરજી આપવામાં આવી. અરજીના સંદર્ભે જ્યારે આરોપીને બોલાવવામાં આવ્યો ત્યારે એણે છ માસની અંદર આ રૂપિયા પરત કરી દેવાનું વચન આપ્યું લેખિતમાં, અને બાદમાં પણ રૂપિયા ન પરત કરતા ફરિયાદીની ફરિયાદના આધારે આ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. હાલે આ જે ઉપેન્દ્ર ઉર્ફે હરિઓમ જુરિયા બિસોઈ જે આરોપી છે એને ગઈકાલે તારીખ છ ઓગસ્ટના સાંજે અરેસ્ટ કરી લેવામાં આવેલો છે અને હાલમાં એની પૂછપરછ ચાલુમાં છે.